બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ભાઈબીજના દિવસે અશ્વદોડનું ભવ્ય આયોજન. મુડેઠા ગામના દલપતસિંહ જેણાજી રાઠોડે ખેતાણી પાર્ટી તરફથી બખ્તર ધારણ કરી ધાર્મિક વિધિ પૂર્ણ કરી. ભાઈબીજના પવિત્ર દિવસે પરંપરાગત અશ્વદોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. લગભગ સાતસો બાસઠ વર્ષથી ચાલી આવતી રહેલી આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમના આ પર્વે દરબાર રાજપૂત સમાજના રાઠોડ પરિવારના લોકો પોતાના શૌર્ય અને સંસ્કૃતિની ઝલક આ પરંપરામાં પ્રગટ કરે છે. ઇતિહાસ મુજબ વર્ષો પૂર્વે રાજસ્થાનના જાલોરના રાજા વિરમસિંહ ચૌહાણે મોગલોના આક્રમણ દરમિયાન પોતાની પુત્રી ચોથબાને રક્ષા માટે સંતનાથ બાબાજીને સોંપી દીધી હતી. સંત ચોથબાને લઈને ડીસા તાલુકા પેપળુ ગામ પહોંચ્યા. ત્યાં ચોથબાના લગ્ન પેપળુના રાજવી દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા. ચોથબાનો કોઈ ભાઈ ન હોવાથી મુડેઠાના રાઠોડ ભાઈઓએ ધર્મની સાક્ષીએ ચોથબાનું કન્યાદાન કરી ચોથબાના ધર્મભાઈ તરીકેની પરંપરા શરૂ કરી. ત્યારથી દર વર્ષે ભાઈબીજના દિવસે મુડેઠાના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરી પેપળુ ગામ સુધી ચોથબાને ચુંદડી અર્પણ કરવા જતા અને બીજા દિવસે પરત ફરતા રહ્યા છે. મોગલોના સમયમાં જીવના જોખમે બખ્તર ધારણ કરી જવાની પરંપરા આજ સુધી અખંડિત રીતે નિભાવવામાં આવી રહી છે. આ પ્રસંગે વહેલી સવારે ધાર્મિક વિધિ પૂર્ણ કર્યા બાદ મુડેઠા ગામના પાટીમાં અશ્વદોડનું આયોજન કરવામાં આવ્યું. અશ્વદોડના દ્રશ્યોને જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુ ગામના લોકો તથા યુવાનો ઉપસ્થિત રહ્યા. સમગ્ર ગામમાં ઉત્સવ અને ઉમંગનો માહોલ છવાયો હતો. મુડેઠા ગામમાં રાઠોડ કુળની ચાર પાટીઓ ખેતાણી, રાજાણી, ભલાણી અને દુદાણી આવેલી છે. દર વર્ષે એક પાર્ટીમાંથી એક વ્યક્તિને બખ્તર ધારણ કરવાનો મોકો મળે છે. આ વર્ષે ખેતાણી પાર્ટીના દલપતસિંહ જડાજી રાઠોડે બખ્તર ધારણ કરી પરંપરાગત વિધિ પૂર્ણ કરી હતી. આ અશ્વદોડ માત્ર પરંપરા નહીં પણ ભાઈ બહેનના અતૂટ પ્રેમ, શૌર્ય અને રાઠોડ કુળની ગૌરવમય વારસાની જીવંત સાક્ષી છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી, મુડેઠા. મુડેઠા ગામમાં ભાઈબીજના દિવસે અશ્વદોડનું ભવ્ય આયોજન. દલપતસિંહ જણાજી રાઠોડ ખેતાણી પાર્ટી તરફથી બખ્તર ધારણ કરી ધાર્મિક વિધિ પૂર્ણ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ભાઈબીજના પવિત્ર દિવસે પરંપરાગત અશ્વદોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ સાતસો બાસઠ વર્ષથી ચાલી આવી રહેલી આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી. ભાઈ બહેન વચ્ચેના અતૂટ પ્રેમના પર્વે દરબાર રાજપૂત સમાજના રાઠોડ પરિવારના લોકો પોતાના શૌર્ય અને સંસ્કૃતિની ઝલક આ પરંપરામાં પ્રગટ કરે છે. ઇતિહાસ મુજબ વર્ષો પૂર્વે રાજસ્થાનના ઝાલોરના રાજા વિરમસિંહ ચૌહાણે મોગલોના આક્રમણ દરમિયાન પોતાની પુત્રી ચોથબાને રક્ષા માટે સંત નાથ બાપજીને સોંપી દીધી હતી. સંત ચોથબાને લઈને ડીસા તાલુકા પેપળુ ગામે પહોંચ્યા. તે ચોથબાના લગ્ન પેપળુના રાજવી દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા. ચોથબાનો કોઈ ભાઈ ન હોવાથી મુડેઠાના રાઠોડ ભાઈઓ ધર્મની સાક્ષીએ ચોથબાનું કન્યાદાન કરી ચોથબાના ધર્મભાઈ તરીકેની પરંપરા શરૂ કરી. ત્યાંથી દર વર્ષે ભાઈબીજના દિવસે મુડેઠાના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરી પેપળુ ગામ સુધી ચોથબાને ચુંદડી અર્પણ કરવા જતા અને બીજા દિવસે પરત ફરતા. મોગલોના સમયમાં જીવના જોખમે બખ્તર ધારણ કરી જવાની પરંપરા આજ સુધી અખંડિત રીતે નિભાવવામાં આવી રહી છે. આ પ્રસંગે વહેલી સવારે ધાર્મિક વિધિ પૂર્ણ કર્યા બાદ મુડેઠા ગામના પાટીમાં અશ્વદોડનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વદોડના દ્રશ્યોને જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુ ગામના લોકો તથા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામમાં ઉત્સવ અને ઉમંગનો માહોલ છવાયો હતો. મુડેઠા ગામમાં રાઠોડ કુળની ચાર પાર્ટીઓ ખેતાણી, રાજાણી, ભલાણી, દુદાણી આવેલી છે. દર વર્ષે એક પાર્ટીમાંથી એક વ્યક્તિને બખ્તર ધારણ કરવાનો મોકો મળે છે. આ વર્ષે ખેતાણી પાર્ટીના દલપતસિંહ જેણાજી રાઠોડે બખ્તર ધારણ કરી પરંપરાગત વિધિ પૂર્ણ કરી. આ અશ્વદોડ માત્ર પરંપરા નહીં, ભાઈ બહેનના અતૂટ પ્રેમ, શૌર્ય અને રાઠોડ કુળની ગૌરવમય વારસાની જીવંત સાક્ષી છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.
કલંક ભગવાન, જય નાગનેશ્વરી. અમારે મુડેઠાની અંદર સાતસો અને બાસઠ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. બખ્તર ધારણ કરે છે. બેનને ચુંદડી લઈને પેપળો જશે, એમને રાતવાઓ રહી આ સવારમાં મુડેઠા ગામે આવી અને બખ્તર ધારણ કરીને ઘોડાને અશ્વદોડ કરાવે છે. પણ કોઈને પગમાં કોટોય વાગતો નથી. ભલે એકલા ઘોડા દોડી જાય ને તોય કોઈને કોઈ ઈજા થતી નહીં. નકળંગ ભગવાન હાજરા હાજર, એકદમ હાજરા હાજર હોય છે. જય માતાજી.
મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, ખેતાણી પાટી. સાતસો ને બાસઠ વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે. સાતસો ને બાસઠમાં વર્ષે આ આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળ્યો છે. ધર્મની માનેલી બેનને પેપળું મુકામે અમે ચૂંદડી ઓઢાડવા જઈએ છીએ. દર બેસતા વર્ષની સાંજે રાતે નવ વાગે અહીંથી બખ્તર ધારણ કરી અને પેપળું મુકામે જઈએ છીએ. સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે નવ વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે.
રણજીતસિંહ મોહબ્બતસિંહ છે. હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા સાડા સાતસો વર્ષથી ચાલી આવતી છે. અને રાતે અમે બખ્તર અહીંયા ધારણ કરનાર, એમનું નામ છે દલપતસિંહ, બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને શાલ ચૂંદડીનું ઓઢાડવા જઈએ છીએ. અને આ પરંપરા સાડા સાતસો વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ આ રેસમાં ઘોડા ભાગ લે છે બસોથી ત્રણસો અને સો પણ ઊંટ હોય છે.